The golden વોઇસમાં આપનું સ્વાગત છે. પંચમહાલ, શહેરા અને ગોધરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના કાર્યકરોએ વિરોધનો સૂર ઉઠાવતા પંચમહાલની રાજનીતિમાં ગરમાવો આવ્યો. પંચમહાલ લોકસભા બેઠક માટે કોંગ્રેસ દ્વારા લુણાવાડાના સિટિંગ ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણના નામની જાહેરાત કરવામાં આવી. પંચમહાલની શહેરા અને ગોધરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના કાર્યકરોએ વિરોધનો સૂર ઉઠાવતા પંચમહાલની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. કાર્યકરો દ્વારા એવી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે ગુલાબસિંહ મૂળ ભાજપમાંથી કોંગ્રેસમાં આવેલા છે, તે પાછા જતા રહેશે તેવી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ધાણેત્રા ગામે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ડેલિગેટ દુષ્યંતસિંહ ચૌહાણ સહિત કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરો એકત્રિત થયા, જેમાં કાર્યકરો દ્વારા પંચમહાલ લોકસભાના બેઠકના કોંગ્રેસના ઉમેદવાર દ્વારા નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ મામલે તેમના સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે ગુલાબસિંહ કોંગ્રેસ પાર્ટીનું અનેકવાર નાક દબાવીને ધારાસભ્ય પદ માટે ટિકિટ લાવ્યા અને હવે લોકસભાની ટિકિટ પણ લાવ્યા છે. ગુલાબસિંહ ચૌહાણ મૂળ ભાજપના જ હતા અને બાદમાં કોંગ્રેસમાં આવ્યા છે. આ બાબતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ પ્રદેશ કક્ષાએ રજૂઆત પણ કરશે.
અહીંયા કેમ તમારા નિવાસસ્થાને આટલી મોટી સંખ્યામાં કાર્યકરો છે?
ગોધરા તથા શહેરા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો તથા તાલુકા જિલ્લા પંચાયત લડેલા સાથી મિત્રો, આજે એક જ ચિંતા કોંગ્રેસ પાર્ટીની લઈને આવ્યા છે કે જે રીતે બે હજાર બાવીસમાં શહેરા વિધાનસભામાં ભાજપમાંથી લાવીને કોંગ્રેસમાં ચૂંટણી લડાઈ હતી તેવા ખાતુભાઈ હાલમાં જ બીજેપીમાં પાછા જતા રહ્યા છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને એવો ડર છે કે ભાઈ, જે આપણા પંચમહાલ લોકસભાના ઉમેદવાર છે એ પણ બે હજાર ઓગણીસમાં આવ્યા, બે હજાર બાવીસમાં ફરીથી એમને ટિકિટ આવી, જીત કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકર્તાઓ મહીસાગરમાંથી એમને જીતાડીને વિધાનસભામાં મોકલ્યા. ત્યાર પછી વારંવાર પાર્ટીને જ વિધાનસભામાંથી રાજીનામું આપી દઈશ, જતો રહીશ, જતો રહીશ એમ કરીને એ સંગઠનમાં સ્થાન મેળવવા માટે પંચમા મહીસાગર જિલ્લા પ્રમુખ પણ એ પાર્ટીનું નાક દબાઈને બન્યા. ફરીથી જ્યારે લોકસભાનું આવ્યું તો મને લોકસભાની ટિકિટ નહીં આપો તો હું પાછો વિધાનસભામાંથી રાજીનામું આપી દઈશ એમ કરીને પાર્ટીને નાક દબાવીને અત્યાર સુધી ચાલે છે. પાર્ટીને પણ અમે પાર્ટીની સાથે છીએ, કોંગ્રેસના વફાદાર સૈનિકો છીએ. અમે પાર્ટી ગમે જેને ઉમેદવાર બનાવ્યા છે, ગુલાબસિંહ હોય તો ગુલાબસિંહને પણ અમે જીતાડીને રહીશું. પરંતુ કાર્યકર્તાઓની એક વેદના છે કે જે રીતના બે હજાર બાવીસમાં જે રીતે શહેરા વિધાનસભામાં ખોટા ખોટા એટલા કેસો કોંગ્રેસના કાર્યકર્તાઓ પર કરવામાં આવ્યા, કોંગ્રેસના કાર્યકર્તાઓ પર હુમલા કરવામાં આવ્યા, હાથ પગ તોડી નાખ્યા કોંગ્રેસના કાર્યકર્તાઓ, તેમ છતાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે પણ કોંગ્રેસ પાર્ટી માટે અડીખમ બૂથ પર રહેવા માટે તૈયાર છે. પણ કોંગ્રેસ પાર્ટીને અને અમને એવી રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, કાલે અમે દિલ્હી સુધી ગુલાબસિંહને અમે જીતાડીને મોકલીશું, પરંતુ એમનો શું ભરોસો કે એ ફરીથી એ કોંગ્રેસમાં રહેશે કે કોંગ્રેસનું નાક દબાવીને પાછા બીજેપીમાં જતા રહે? તો અમારી મહેનત અને અમારા કોંગ્રેસની જે વફાદારી ખરી એના માટે એ ચિંતિત છે. અમે આ માગણી અમારા જિલ્લા પ્રમુખને પણ વાત કરી છે અને પ્રદેશના સંગઠન સાથે પણ અમે વાતચીત કરવાના છીએ અને ટૂંક સમયમાં પંચમહાલ જિલ્લા કાર્યાલય પર અમે અમારા પ્રમુખ સાથે પણ મુલાકાત કરવાના છીએ.
શું માગણી શું છે હવે તમારું? શું આગળનું કદમ શું છે?
માગણી અમારી તો એક જ છે, કોંગ્રેસનો કોઈપણ ઉમેદવાર હોય કોંગ્રેસ સાથે વફાદારીથી રહે અને કોંગ્રેસના દરેક કાર્યકર્તા એને જીતાડીને દિલ્હીના દરબાર સુધી મોકલશે, પણ છેલ્લા મરતે દમ સુધી કોંગ્રેસ ના છોડે એવા વ્યક્તિની અત્યારે હાલ કોંગ્રેસમાં જરૂર છે.
એટલે આપનો સીધું આક્ષેપ એવો છે કે ગુલાબસિંહ જીત્યા પછી ભાજપમાં જતા રહે છે.
અમારા પંચમહાલની તો કન્ડિશન એવી છે કે જે બંને ઉમેદવારો ભાજપના છે હાલ તો, એટલે બંને વરરાજા ભાજપના છે, જાનૈયા હવે બધા વિચારીને જાનમાં જવાની તૈયારીઓ કરવાના છે.
એટલે શું હવે માની લો કે આ ઉમેદવાર નથી બદલતું કોંગ્રેસ તો?
હવે પાર્ટીને ગુલાબસિંહ પર ભરોસો હશે તો કાર્યકર્તાઓને પાર્ટીએ ભરોસો આપવો પડશે, કાર્યકર્તાઓને તો ભરોસો નથી.